મિત્રો, આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણા જૂના શાસ્ત્રોમાં જે એકાદશીના મહત્વપૂર્ણ નિયમો અને ઉપાયો છે તે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ માનવામાં આવે છે અને આપણા પૂર્વજો પણ કહેતા હતા કે વર્ષ દરમિયાન આવતા વ્રતોમાંથી એકાદશીનું વ્રત બધા કરતા સર્વોત્તમ હોય છે. જો આપ વર્ષ દરમિયાન બીજા કોઈ પણ વ્રત કરી શકતા ન હોય, પરંતુ એકાદશીનું વ્રત કરવાથી તમને ઘણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને એવું પણ કહેવાય છે કે જો આપણે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા હોય તો એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા આપના પર સદાય માટે બની રહે છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે આપને જે અગત્યની માહિતી જણાવવા જઈ રહ્યા છીએ કે એકાદશીના વ્રતમાં આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો મિત્રો, આપણે એક પછી એક દરેક નિયમો જાણીશું. નિયમ નંબર એક, એકાદશીના દિવસે સવારના વહેલા ઉઠી સ્નાન કરવાથી અને ડોલમાં ગંગાજળ નાખી સ્નાન કરવું એનું વ્રત શ્રેષ્ઠ ગણાય છે. ત્યારબાદ વિષ્ણુ ભગવાનનું અથવા તો શ્રી કૃષ્ણ ભગવાનનું વિધિવત પૂજન કરવું. પૂજનમાં પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદનના ચાંદલા ચોખ્ખા કરી વસ્ત્ર જનોય, ફૂલ અબીલ ગુલાલ કંકુ અર્પણ કરવા, ધૂપદીપ અર્પણ કરવા, નિવેદમાં દાડમ સોપારી અર્પણ કરવા, વિષ્ણુ સહસ્ત્રના નામ પણ બોલી શકો. આ એકાદશીના રોજ દીપદાનનો વિશેષ મહિમા છે. નંબર બે, સાંજના સમયે એકાદશીની વ્રત કથા સાંભળવી અથવા તો વાંચવી. ધર્મરાજ યુધિષ્ઠિરે પણ આ વ્રત કથા કરી હતી અને આ એકાદશીના દિવસે બપોરના સૂવું નહીં તથા રાત્રિના બાર વાગ્યા સુધીનું જાગરણ જરૂર કરવું. સફલા એકાદશીનો બોધ કહે છે, તમે ગમે તેટલા ગેરમાર્ગે હો, પરંતુ જો તમારે સારું બનવું છે, શાસ્ત્ર પુરાણના નિયમો પાળવા છે, જીવનના નિયમો પાળશો તો ભગવાન તમારી સહાય કરે. અને હા, શાસ્ત્રો પુરાણોના નિયમો પાળવા જરૂરી રહેશે. નંબર ત્રણ, એકાદશીના વ્રતના દિવસે ભૂલથી પણ કોઈની નિંદા ન કરવી જોઈએ. અને જો આજ સુધી અજાણ્યા પણ કોઈની નિંદા કરેલી હોય તો ભગવાન પાસે એની માફી માગીને હવે ક્યારે પણ એવી ભૂલ બીજી વાર નહીં થાય તેવી પ્રાર્થના કરવી જોઈએ. સાથે આ દિવસે કોઈ પણ માણસ સાથે ઝઘડો કરવો પણ ના જોઈએ.
નંબર ચાર, એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવી ન જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરમલોકનું સુખ આપનાર છે. આ ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જોઈએ, આવું પુરાણોમાં લખાયું છે. નંબર પાંચ, એકાદશીના દિવસે મૂંગા પશુને રોટલી ખવડાવવી જોઈએ અને બ્રાહ્મણોને પણ દક્ષિણા રૂપે કંઈક આપવું જોઈએ. એકાદશીના દિવસે જો આપના ઘર આંગણે પક્ષીઓનો કલબલાટ વહેલી સવારના શરૂ થયા હોય તો સમજી લેવું કે તમારા ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો વાસ છે. નંબર છ, એકાદશીના દિવસે વહેલી સવારે તુલસીને જળનું અર્પણ કરવું જોઈએ અને સાંજના સમયે તુલસીના ક્યારા પર ઘીનો દીવો પ્રગટાવીને તુલસીના ક્યારાની પ્રદક્ષિણા કરવી જોઈએ. નંબર સાત, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરવો જોઈએ. આ દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. કોઈ મંદિરમાં જઈને ઘઉં કે ચોખાનું દાન કરવું જોઈએ અને બની શકે તો ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અને તુલસીની માળા ચડાવવી જોઈએ. નંબર આઠ, સફલા એકાદશીને દિવસે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. આ દિવસે કોઈના વિશે ખરાબ ન વિચારવું જોઈએ અને કોઈને અપશબ્દ પણ ન કહેવા જોઈએ. તમારા મનમાં કોઈના વિશે ખરાબ વિચાર પણ ન આવવો જોઈએ. નંબર નવ, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના પાઠ કરવા જોઈએ, જેમ કે શ્રી નારાયણ કવચનો પાઠ, શ્રીમદ ભાગવતનો પાઠ, શ્રી વિષ્ણુ અષ્ટદશ નામલી વગેરે જેવા પાઠ કરવા જોઈએ. અને એ સિવાય પણ જો આપની પાસે સમય હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની માળા દિવસ દરમિયાન એકવાર કરવી જોઈએ. નંબર દસ, સફલા એકાદશીના દિવસે જાગરણ કરવાનું ખૂબ મહત્વ માનવામાં આવ્યું છે. જો આપ જાગરણ ન કરી શકો તો રાતના બાર વાગ્યા સુધીનું જાગરણ અવશ્ય કરવું જોઈએ. સફલા એકાદશીમાં જાગરણને સર્વોત્તમ કહેવામાં આવ્યું છે અને જો આપ જાગરણ કરો છો તો એ સમયમાં ભગવાનના ભજન કીર્તન કરીને તમે તમારું જાગરણ પૂરું કરી શકો છો.
નંબર અગિયાર, સફલા એકાદશીના દિવસે વ્રત પૂરું કર્યા બાદ એના પછીના દિવસે સારું મુહૂર્ત જોઈને આ એકાદશીના પારણા કરવા જોઈએ અને એ દિવસે આપ ગાયને લીલું ઘાસ પણ ખવડાવી શકો છો અને આપના ઘર આંગણે આવતા મૂંગા પશુઓને રોટલી ખવડાવીને તમારી એકાદશીના વ્રતને સંપૂર્ણ રીતે પૂરું કરી શકો છો. નંબર બાર, એકાદશીના દિવસે જ્યારે વહેલી સવારે તમે સ્નાન કરીને ભગવાનના પૂજા પાઠ કરવા બેસો છો તેના પહેલા એક વાસણમાં ગંગાજળ લઈને આશોપાલવના પાન વડે આખા ઘરમાં એ ગંગાજળનો છંટકાવ કરી દો, જેથી આપના ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ બન્યો રહે અને આપણા ઘરનું વાતાવરણ હંમેશા માટે પ્રફુલ્લિત રહે. નંબર તેર, સફલા એકાદશીના દિવસે ખાસ ધ્યાન રાખો મિત્રો કે તમારા ઘરના આંગણે આવતા મૂંગા પશુ જેવા કે ગાય, કૂતરું, બિલાડી કે અન્ય કોઈ પશુ કે પક્ષીને પજવવાની ભૂલ ના કરશો અને તેમને લાકડી કે પથ્થર પણ ન મારવો જોઈએ. આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થાય છે. નંબર ચૌદ, એકાદશીના દિવસે એક સમયનું ભોજન કરવામાં આવે છે અને એ ભોજનમાં પણ ડુંગળી અને લસણનો ઉપયોગ ન કરવો જોઈએ અને એ દિવસ દરમિયાન આપના ઘરમાં માંસાહારી ખોરાક પણ ન આવવો જોઈએ. નંબર પંદર, એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધારે છે કે જો આપના ઘરમાં કોઈ વૃદ્ધ વડીલ બીમાર હોય તો એમની સારા સ્વાસ્થ્ય માટે તમે એમના માટે આ વ્રત કરી શકો છો. અને જ્યારે પણ કોઈ અતિ વૃદ્ધ વ્યક્તિ પોતાનો દેહ છોડે છે ત્યારે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેવું પણ શાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે. નંબર સોળ, એકાદશીના દિવસે ક્યારેય પણ તમારા ઘરમાં સાવરણીને ઊભી ના રાખવી જોઈએ. સાવરણીને ઊભી રાખવી તેને એકાદશીના દિવસે અશુભ માનવામાં આવે છે. નંબર સત્તર, આ દિવસે ઘરે આવેલા કોઈ પણ મહેમાનોનું અપમાન ક્યારેય પણ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ઘરે આવેલા મહેમાનનું આવવું તેને અતિ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે જો આપના ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને યોગ્ય રીતે આવકારો આપવો જોઈએ. નંબર અઢાર, જો આપે એકાદશીનું વ્રત કર્યું હોય તો ડુંગળી, મસૂરની દાળ, ચોખા અને માંસ મદિરાથી દૂર રહેવું જોઈએ અને વ્રત ના કરો તો પણ આ દિવસે મસૂર, અડદ, મધ, તેલ, કાંસાના વાસણો વગેરેનો ઉપયોગ ના કરવો જોઈએ. અને તેમજ ધ્યાન રાખો કે આ દિવસે કોઈએ આપેલું ભોજન અથવા તો કોઈના ઘરનું ભોજન પણ ના કરવું જોઈએ.
નંબર ઓગણીસ, વ્રતના દિવસે બજારના ઠંડા ફળોનો રસ, તળેલું ભોજન તેમજ આઈસ્ક્રીમથી દૂર રહેવું જોઈએ. નંબર વીસ, જો આપ એક ટાઈમનું ભોજન કરો છો તો એ ભોજનમાં શલજમ, કોબીજ, પાલક, શાક વગેરેનું સેવન ન કરવું જોઈએ. એની જગ્યા પર આપ બટાકા, સાબુદાણા અને શક્કરિયાનો પણ ઉપયોગ કરી શકો છો. નંબર એકવીસ, જો આપના ઘરમાં કે આપના કુટુંબમાં એકાદશીના દિવસે કોઈનું મૃત્યુ થઈ જાય છે તો આ વ્રત રાખીને વ્રતનું ફળ સંકલ્પ કરીને મૃતકને આપવું જોઈએ, જેનાથી જે પણ વ્યક્તિનું અવસાન થયું હોય તેમના જીવને મોક્ષ મળી રહે. નંબર બાવીસ, એકાદશીના દિવસે ચોખા અને જવ પણ ખોરાકમાં ન લેવા જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે ચોખાની ઉત્પત્તિ એક ઋષિ મુનિમાંથી થઈ હતી, જેથી એકાદશીના દિવસે ચોખા ખાવા એ માંસાહારી ખાવા બરાબર માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, સફલા એકાદશીને દિવસે જેમ પશુઓને રોટલી ખવડાવો છો તેવી જ રીતે પક્ષીઓને પણ ચણ, દાણા અને પાણી જરૂરથી તમારા ઘરની અગાસી પર રાખવું જોઈએ, જેથી કરીને ભૂખ્યા પક્ષીઓ પણ તમારા ઘરેથી તેનો ખોરાક મેળવી શકે અને તમે પુણ્યના ભાગીદાર બની શકો. નંબર ચોવીસ, એકાદશીના દિવસે આપના ઘરની કોઈ પણ સ્ત્રીને અપશબ્દો ન કહેવા જોઈએ. ભગવાન વિષ્ણુને સ્ત્રી અપમાન બિલકુલ પસંદ નથી, જેથી તમારા એવા વર્તનથી વિષ્ણુ ભગવાન નારાજ થઈ શકે છે અને આપનું વ્રત પણ નિષ્ફળ જઈ શકે છે. મિત્રો, નંબર પંદરની વાત કરીએ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો અને સાથે જ મિત્રો આ વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, જેથી આવી જ માહિતી આપને સાંભળવા મળતી રહે અને માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, નંબર પચીસની વાત કરી લઈએ. નંબર પચીસ, સફલા એકાદશીના એક દિવસ પહેલા જ સૂર્યાસ્ત થયાની પહેલા ઘર પર ઝાડુ લગાવીને સફાઈ કરી લેવી જોઈએ. ઝાડુ લગાવતી સમય ભૂલથી પણ કીડી કે કોઈ સૂક્ષ્મ જીવ મરી ન જાય તેની ખાસ કાળજી રાખવી જોઈએ. નંબર છવ્વીસ, એકાદશીના દિવસે પુરુષોએ દાઢી, વાળ કે નખ ન કાપવા જોઈએ અને સ્ત્રીઓએ પણ પોતાના વાળ કે નખ ન કાપવા જોઈએ. તેમજ એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન જરૂરથી કરવું જોઈએ. નંબર સત્યાવીસ, એકાદશીના દિવસે સવારે જાગીને લાકડીનું દાંતણ ન કરો, એના બદલે લીંબુ, જાંબુ કે કેરીના પાનને ચાવી શકો છો. નંબર અઠ્યાવીસ, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતા સમયે પોતાનાથી અત્યાર સુધી જાણ્યા અજાણ્યા થયેલ પાપની માફી માગતા પ્રાર્થના કરો અને આગળના સમયમાં પણ અજાણ્યા કોઈ આવું પાપ ન થઈ જાય તેની ભગવાન પાસે પ્રાર્થના કરો.
નંબર ઓગણત્રીસ, એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને વિસ્તારની સાથે દક્ષિણા આપવી જોઈએ. તેમજ આ દિવસે ગરીબ બાળકોને ભોજન અથવા તો નાસ્તો કરાવીને તમારા એકાદશીના વ્રતને તમે સફળ બનાવી શકો છો. નંબર ત્રીસ, સફલા એકાદશીને વર્ષ દરમિયાન આવતી બધી જ એકાદશીમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આ દિવસે જે પણ લોકો આ વ્રત કરે છે એમનું વ્રત ક્યારેય પણ નિષ્ફળ જતું નથી અને આ વ્રત ભગવાન વિષ્ણુ માટે કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને પ્રિય તુલસી હોય છે, જેથી ભગવાનના ચરણોમાં તુલસીના પાન અર્પણ કરીને તમારા જીવનના સારા સમય માટે તમે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી શકો છો. મિત્રો, આ વિડીયોને આપ જેટલો શેર કરશો તેટલા જ આ પુણ્યના ભાગીદાર થશો, કારણ કે આ માહિતીને જો કોઈ લોકોનું ભલું થશે તો તેનું પુણ્ય તમને જરૂરથી પ્રાપ્ત થશે. તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી પણ લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.